અંકલેશ્વર તાલુકા પોલીસની સફળતા, પ્રોહીબિશનના કેસમાં નાસી છૂટેલો આરોપી ગણતરીના કલાકોમાં ઝડપાયો. અંકલેશ્વર તાલુકા પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળના ગુનામાં છેલ્લા ઘણા સમયથી વોન્ટેડ બુટલેગરને ઝડપી પાડીને કાયદાનો પાઠ ભણાવ્યો છે. પોલીસે આરોપીને તેના જ ગામમાંથી દબોચી લીધો છે અને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાની શરૂઆત ઓગણત્રીસમી જુલાઈએ થઈ હતી. અંકલેશ્વર તાલુકા પોલીસે જીતાલી ગામની સિલ્વર સિટી ત્રણ સોસાયટીમાં દરોડો પાડ્યો છે. આ દરોડા દરમિયાન પોલીસે શાંતિ દેવી દિલીપ મંડળ નામની મહિલાને વિદેશી દારૂની બત્રીસ બોટલ અને એક ફોન સાથે ઝડપી પાડી હતી. આ તમામ મુદ્દામાલની કુલ કિંમત પચીસ હજારથી વધુ હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું કે આ વિદેશી દારૂ શાંતિ દેવીને સેંગપુર ગામના કુવાડી ફળિયામાં રહેતા જતીન વસાવા નામના બુટલેગરે પૂરો પાડ્યો હતો. ત્યારબાદ પોલીસે જતીન વસાવાને વોન્ટેડ જાહેર કર્યો હતો અને તેને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. આજરોજ અંકલેશ્વર તાલુકા પોલીસને ગુપ્ત બાતમી મળી હતી કે વોન્ટેડ બુટલેગર જમીન વસાવા જતીન વસાવા પોતાના ગામમાં જ છે. પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને તેના ગામમાંથી જ તેને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરીને તેની વિરુદ્ધ વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીથી અંકલેશ્વર વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે.